હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. અમે આવ્યા છીએ અત્યારે હડમતાળા ગામની અંદર, જ્યાં એક ઉનાળુ મગફળીનું એક બ્લોક બહુ મોટું વાવેતર હતું, જ્યાં સંજયસિંહ બાપુ અમારી હારે છે ને એનો જ આ બ્લોક છે, જે બહુ મોટા ખેડૂત છે ને બહુ બહુ જાજી જમીન ધરાવે છે. એક ઉદ્યોગપતિ ઘોડે કામ કરે છે ને એણે આ રોહિણી માંડવી વાવી છે. ખૂબ સારું એની અંદર ઉત્પાદન આવે છે. આ તમે જુઓ, આ ઉત્પાદન અત્યારે ઢગલો માંડવી થાય એવું છે. 25-30 મણ, 30 મણ જેવું ઉત્પાદન દેખાય છે. તો આ ટેમ્પરેચરની અંદર અત્યારે અતિ ટેમ્પરેચર છે અને બધી મગફળી જ્યારે દાજી ગઈ છે ત્યારે આ મગફળી લીલી રચકા જેવી ઊભી છે. ખૂબ સારું ઉત્પાદન આવવાનું છે. એનું મેઇન રીઝન છે કે આવડી આ પ્રોડક્ટ, આ ખજાના, જે આપણે બે વેપારી પણ હાજર છે, આ સંજયભાઈ અને ભાઈ હસુભાઈ. આ રામોદથી પુરુષાર્થ એગ્રો અને સંજયભાઈ કૃષ્ણા એગ્રો. જે કૃષ્ણા એગ્રો સંજયભાઈની દેખરેખ નીચે આ સંજય બાપુએ આપણે અહીંયા મગફળીનું ઉત્પાદન લીધું છે અને એની અંદર આ એણે આ ખજાનાના 2 રાઉન્ડ મેળવ્યા છે. તો એટલું બધું જોરદાર રિઝલ્ટ મળ્યું છે કે આવા ઉનાળાની અંદર આટલો બધો પાલો અને આ મગફળી બંનેનું જોરદાર ઉત્પાદન આવવાનું છે. અને બાપુ ખેતી કરે એટલે આટલું સરસ ઉત્પાદન આવે એટલે એ પણ એક બહુ મહત્ત્વની વાત ગણાય, કારણ કે એ બાપુની આ ખેતીનો વિષય ઓમ ઓમ ઓછો ગણાય. તો ખૂબ સારું ઉત્પાદન આવવાનું છે સંજયભાઈના મેનેજમેન્ટથી. તો આ પ્રોડક્ટ ખૂબ દમવાળી છે, ખૂબ તાકાતવાળી છે. છતાંય બાપુને પૂછે કે બાપુ, તમને આ પ્રોડક્ટ કેવી લાગી?
ના, આ પ્રોડક્ટ બહુ સારી છે.
હા,
આના હિસાબે જ આ ફાલ ફૂલ ને બહુ સારું છે અને માંડવી લીલી રહી છે ઠેઠ સુધી.
તો આ ખજાના પ્રોડક્ટ એવી છે જે દરેક પાકમાં હાલે, ખાલી મગફળી નહીં, કપાસ હોય, મરચી હોય, ડુંગળી હોય, કોઈ બી પાકની અંદર લસણ અને ડુંગળી અને મરચી આમાં પવરાવવામાં હોતા હાલે. વીઘે 250 ml પવરાઈ દો તો મૂળનો ગ્રોથ સારો રહે, ક્વોલિટી સારી બને. કોઈ બી મોલની ક્વોલિટી મસ્ત હોય તો જ ભાવ સારો આવે. તો આ ખજાનાનું એટલું બધું જોરદાર એની અંદર રિઝલ્ટ છે. આપણે હસુભાઈને પૂછીએ. હસુભાઈ, તમને આ વેરાયટી કેવી લાગી?
ખજાનાનું બહુ બહુ જોરદાર રિઝલ્ટ, ખેડૂતને પણ ભલામણ કર્યા જેવું છે અને ટોટલી મોલમાં હાલશે. અને ગ્રીનરી એકદમ મોલ બતાવે છે.
હા, તો જે પુરુષાર્થ એગ્રોમાંથી હસુભાઈ આવે એણે આ બધું જોયું અને એવું થયું કે ના, ખરેખર આની અંદર કંઈક દમ છે, આ પ્રોડક્ટમાં કંઈક દમ છે. આ સંજયભાઈ પણ આ પ્રોડક્ટ ઘણી બધી વેચે છે અને એને પણ આનું રિઝલ્ટ ખૂબ ગમે છે. સંજયભાઈ, આ પ્રોડક્ટ તમને કેવી દેખાય છે?
આ પ્રોડક્ટનો બે વાર છંટકાવ કરો ને તમારા ગોગડા ઓછા થાય મગફળીની અંદર. આ ઉનાળો છે ને તો ગોગડા વધારે થાય, પણ આ બે વાર છંટકાવ કરો એટલે માંડવીની અંદર દાણો પુષ્કળ ભરાય એના ઠાવ થાય દાણો ભરાય. તમે બોલો ને, બહુ સરસ રિઝલ્ટ છે એનું.
ખૂબ સારું. અને આ તો થોડીક ચોમાસું નજીક છે એટલે પાણી પાવાનું બંધ કરી દીધું છે, બાકી હજી એક પાણ ખમે એમ છે.
માંડવી જ પાકી ગઈ છે.
તો માંડવી 30 મણ નીચે રહેવાની, ખૂબ સારી માંડવી છે. એથી છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.